તમારા બાળકોને સ્કૂલ બસો કે વાનમાં મોકલતા પહેલા ધ્યાન રાખો, નહીતર ગેમ ઝોનની જેવી ઘટના દૂર નથી. રાજકોટ આરટીઓ અધિકારીએ આપી ગંભીર ચેતવણી. રાજકોટ ગેમ ઝોન બાદ શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું છે. વિભાગ દ્વારા શાળાના બાળકને લઈ જતા વાહનોને લઈ પણ કડક અમલ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ મામલે માતા પિતાએ પણ પોતાના બાળકોને સ્કૂલ વાહનોમાં મોકલતા પહેલા અમુક વસ્તુઓ ચકાસી લેવી જોઈએ. ગેમ ઝોન અગ્નિકાંડ ઘટનામાં સત્યાવીસ લોકોને પોતાના જીવ ગુમાવ્યો છે. આ ઘટનાઓમાં સમગ્ર દેશમાં શોકનો માહોલ પ્રસરી દીધો હતો. આ અગ્નિકાંડ ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં બાદ સરકારી તંત્ર દ્વારા ફાયર સેફ્ટીને લઈ અનેક નિયમોનો ભંગ કરતા લોકો અને આવા ગેમ ઝોન સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે શિક્ષણ વિભાગ પણ હરકતમાં આવ્યું છે. આ ઉપરાંત રાજકોટ આરટીઓ વિભાગ પણ હરકતમાં આવ્યું છે અને સ્કૂલ વાનોમાં બાળકોની પૂરતી તકેદારી રાખવામાં આવે.
અ, જે રીતે આપણે આ જે અગ્નિકાંડ બન્યો છે એ રીતે આપની જે બાળકો જે હોય એ સ્કૂલ રિક્ષામાં કે સ્કૂલ વાનમાં જતા હોય અને એમાં પણ એવા બનાવ ના બને તેની સાવચેતી રાખવી આપણે જાહેર જનતાએ ખૂબ જરૂરી છે. જ્યારે તમે તમારા બાળકને સ્કૂલ રિક્ષામાં કે સ્કૂલ વાનમાં મોકલો છો તો ખાસ કરીને એ વાહને સ્કૂલની પરમિટ લીધેલી છે કે નથી એ ચકાસી લેવું, વાહનનું ફિટનેસ છે કે નથી એ પણ ચકાસવું, વાહનનું પીયુસી ચકાસવું અને વાહનનું ઇન્સ્યોરન્સ ચકાસવું. હું તમને જણાવી દઉં કે જે તમે ઓટો રિક્ષાની અંદર મોકલો છો અને સ્કૂલ પરમિટ લીધેલી હોય તો જો રિક્ષાની જે સિટિંગ કેપેસિટી છે ત્રણની, અને જો તમારું બાળક બાર વર્ષ કરતાં નાનું હોય અને બધા બાળક બાર વર્ષ કરતાં નાના હોય તો એની અંદર થ્રી પ્લસ થ્રી એટલે કે છ બાળકો બેસી શકે. અને એવી જ રીતે આપણે સ્કૂલ વાનની વાત કરીએ તો સ્કૂલ વાનની અંદર જે એની સિટિંગ કેપેસિટી સાત હોય અને બાર વર્ષ કરતાં નાના બાળકો હોય તો એ સિટિંગ કેપેસિટીની ડબલ થઈ જાય, એટલે કે ચૌદ બાળકો એની અંદર બેસી શકે. એટલે ખાસ કરીને આપણે એ ધ્યાન અને તકેદારી રાખવી જોઈએ કે આપણું બાળક સેફ પ્લેસમાં જાય છે કે નથી જતું, કે સેફ વાહનમાં જાય છે કે નથી જતું. જો તમારા તરફથી પણ આ તકેદારી રાખવામાં આવશે તો આપણે ઘણું બધું આવા બનાવ થતા બચાવી શકીશું. ખાસ કરીને તમારે જો તમારી સ્કૂલ રિક્ષા હોય કે સ્કૂલ વાન હોય તો એની અંદર ચકાસી લેવું કે સિટિંગ અરેન્જમેન્ટ કઈ રીતનું છે અને આપણું બાળક એની અંદર મુસાફરી કઈ રીતે રહે છે. સૌથી પહેલી વાત તો આપણે એ કરીએ કે ગ્રાઉન્ડ લેવલ પરથી સૌથી પહેલાં તમે જે બાળકને બેસાડો છો એ વાહનની ચકાસણી આપણે કરવી ખૂબ જ જરૂરી છે અને જે ચકાસણી થયા બાદ જ વ્હીકલની અંદર આપણે બાળકને બેસાડવું જોઈએ. અત્રેની કચેરી દ્વારા પણ સદંતર ચેકિંગ કરવામાં આવશે અને આકરા પગલાં લેવામાં આવશે. જો આવું કોઈ પણ પ્રકારનું વાહન પકડાશે તો એને ડિટેન કરી અને એમનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.